શું?
જો ભાઈ, પેલા તો દેવ આપણું કામ ન કરતી હોય એનું કારણ ક્યાંક આપણે દેવના ન્યાય અધૂરા પડ્યા હોય. આપણી દેવ આપણું કામ કરે છે, આપણી માતા છે, આપણું કામ કરવું જ જોઈએ ને. પણ ક્યારેક જો આપણી દેવ આપણું કામ કરતા ઊભી રહી જાય એનો અર્થ એમ કે આપણી માતા દુબળી છે. આપણે એવું વિચારીએ માતા દુબળી છે, માતા દુબળી નથી. દરેક દેવ દરેક દેવ સક્ષમ છે, શક્તિશાળી છે, દરેકની શક્તિ મારો મહાદેવ પૂરી પાડે છે. એટલે દરેક માતા જોરાવર છે, કોઈ માતા દુબળી છે નહીં. પણ તમારી માતા તમારા માટે નહીં, જગત માટે કામ કરે એનો અર્થ એ તમારે તમારી માતાને કાંઈક અણબનાવ બન્યો છે, તમારી માતા ક્યાંક તમારે વાંધો પડ્યો છે, તમારી માતાને ગમ્યું નથી એટલે તમારી માતાએ તમારી રબોલા લીધા છે. નકર જગતનું ભલું કરે તમારું ભલું શું કામ ન કરે? જગત હારે કઈ વેર નથી. પણ તમે આજ એના દીકરા થઈ અને કદાચ માનું તમે ઊંધું વાળવા ઊભા થયા હો તો એ માને દુઃખ લાગે, લાગે ને લાગે, બરોબર? એ દુઃખ લાગે અને તમારી માતા તમારી ન બોલે અને તમારું કામ કરે નહીં કે દીકરા સુધરી જા, સુધરીશ તો કામ કરીશ, નકર કામ કરીશ નહીં. અને તમારી માં ફરીને ઊભું રહી જાય અને તમને એમ કે માતા મારી કામ કરતી નથી, પણ હકીકત એવું હોતું નથી. તમારી દેવે તમે સમાધાન કરો કે માતા તું ઊભી રહી કે મારું કામ નથી કરતી, મળી કયો મારો વાંક ને કયો મારો વડવાનો પૂર્વજનો વાંક છે, કયો મારો ગુનો છે, જે ગુનાને કારણે જગદંબા તો ઊભી રહી ગઈ. આ જગત કદાચ કીએ અને એક તારા બોલે કદાચ જો ત્રણ ત્રણ ઘરે દીકરા થતા હોય, બરોબર, ત્રણ ત્રણ ઘરે દીકરા તો દેતી હોય, આવી જગદંબા તો હો, આજે મારું કુટુંબ કદાચ નમે, બરોબર, અને અહીંથી આહુડા પાડતું જાય તો મારી અમારો કયો મારા પૂર્વજને ફોલ્ટ છે, અમારો કોઈ ફોલ્ટ છે, કયો અમારો ગુનો છે, મારી ગુનો કે ને આજ તારે ગુને આવે તારા મારી ખોળો પાથરી છે. અને જગદંબા તું કદાચ બ્રહ્માણી જેવી દેવ હો, આજ બ્રહ્માણી જેવી તું ગર્ભાગલે કદાચ માતા પૂજાતી હો, અને જગદંબા જો કદાચ આજ બીજા કોકના અમારે ઉંમરે કદાચ કદાચ આજ આજ અમારે હોશિયારું થઈને જવું પડતું મારી તર પૂજી નકામી, મારા વડવો તર માતાને કોઈ ડાકણું પૂજી ગયું હોય, કોઈ ચૂડેલું પૂજી ગયું હોય, માતા પૂજી ન હોય, અને ખરેખર જો મારી મારો વડવો માતા પૂજી ગયો હોય અને બ્રહ્માણી ખોડિયાર જેવી દેવ હોય ને મારી, તો મારી તારા ચોપડા ખોલ અને તારા લેખા જોખા બોલ, મારી આજ તારો ઇતિહાસ પૂરો કરવા મારી કુટુંબ બેઠું છે. આવું કદાચ તમારે જગદંબાને કહ્યું તો તમારી માતા ઇતિહાસ ખોલશે. અને કોઈ તમારો પૂર્વજ તમારો વડવો કોક આવે, બરોબર, તમારો પૂર્વજ આવે અને પૂર્વજ જોગી મહાકાળી માતા, અને મહાકાળી માતાને જ્યાં લગી વેદ પૂરો નહીં કરો ને ત્યારે તમારી માતા આજે નહીં બોલે કાલે નહીં બોલે, હું મસાણી મેલડી કહું છું. પેલા વેલા પેલે વેલી પેલે વેલો ફોલ્ટ તમારો હોય ને તો તમારા પૂર્વજ પાસે પૂર્વજ પાસે મહાકાળી માતા છે, એ મહાકાળી માતા તમારી ભટકે છે. તમારી કળ કે તો મહાકાળી પૂછજો ને કળ ના પાડે તો મહાકાળી ધર્મ ભેગું ધર્મ ભેળવી દો, ઇતિહાસ ચોખ્ખો કરી નાખો. પણ જ્યાં સુધી તમે એનો ઇતિહાસ નહીં કરો ત્યાં સુધી મહાકાળી તમારી માતાને હાલવા દેશે નહીં, કારણ કે તમારા પૂર્વજની ભૂલ છે. તમારો પૂર્વજને પૂજવા લેવો તો નામ કમાવા માટે લેવો હતો, તમારો પૂર્વજ પૂજવા લેવો હતો. અને આ ધોણાની કાળકા છે, આ ધોણાની કાળકા ભેગી સાધનાની મેલડી છે, આ ધોણાની કાળકા ભેગી સાધનાની મેલડી, અને અલગ અલગ નામને જ્યાં જ્યાં તમે પૂછો ત્યાં નોખા નોખા નોખાના ઇતિહાસ રચી નાખે અને તમારા હુરાપુરાને ઘોડે કડે હલાવી દીધો, પણ તમારો હુરાપુરો કામ કરતો નથી.
તમારો સુરો પૂરો કામ કરતો નથી. અહીંયા સાધનાની મેલડી હાલી ગઈ, સાધનાની મેલડી ઇતિહાસ છાપી દીધો અને તમારી માતાઓને ખોટા ઇતિહાસ છાપીને તમારી માતાઓને બદનામ કરવાના કામ કરે છે. પણ આ ન્યાયના ધામને કદાચ કુટુંબ માનતા હો ને તો તમારી માતાને કદાચ વિનંતી કરશો ને તો તમારી જે તમારી જ થશે. અને તમારી ને એ ન્યાયના ધર્મને ઉભું રાખવું મોટી વાત છે નહીં, ભલે ન્યાયની છે, પણ તમારી માં એકવાર કહી દેશે ને કે ઉભી રહી જાય એકવાર, દીકરા મારા છે, હવે હવે બોલ, મને પૂછ્યા વગર ડગલું ભરાય નહીં, તો તમારી માતા આજે ઉભી રહેશે ને કાલે ઉભી રહેશે, તમારી નડવાવાળી બધી ઉભી રહેશે, તમારી માતાઓ જવાબ દેશે. પણ કુટુંબ એકવાર જવાબદારી લઈને બેસી જાઓ અને તમારી માતાનો ન્યાય કરશો. આ મા કાળી માતા, ધૂણાની કાળકા માતા અને ભેગી સાધનાની મેલડી, આ બે ધર્મના ન્યાય કરીને તમારી માતા કહે તો પૂજ્યો, માતા ના પાડે તો ધર્મ ભેગું ધર્મ ભેળવી અને કદાચ એને હવા મુઠ્ઠીનો તાવો દઈ દેશો ને તો આ મેલડી રાજી, કાળિકા રાજી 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 થશે. પણ ધર્મનો ન્યાય નહીં કરો ત્યાં સુધી તમારી માતા તમારા માટે કામ આજે નહીં કરે ને કાલે નહીં કરે. હું મસાણી મેલડી કહું.
એનો ન્યાય કેવી રીતે?
તમારી માતાને પાઠ નાખીને પૂછો કે માં મારે પૂછ ભેગી છે, માતા હાચી? તમારી માતા એમ કે હા આ વાત સત્ય છે કે મારી આ ધર્મ મારે પૂજવાનું છે. તમારી માતા એમ કે પૂજવાનું છે તો પૂજજો. તમારી માતા એમ કે પૂજવાનું નથી તો મારી પૂજવાનું નથી વાત સત્ય છે, તો મારો રાજા તું છો, મારી કર દે વ્યવહાર આનો. તમારી માતા કે દીકરા આનો આટલો વ્યવહાર અને આ જગ્યાએ વ્યવહાર દઈ દે, જા વ્યવહાર દઈ દે અને હિસાબ થાય પૂરો. અને માતા ધર્મ એમ કહે આમ એનું મહાકાળી ધોણાવાળી કે જા દીકરા આટલું પણ દઈ દે, હાથ પેટીમાં કોઈ મારો સાહ નીકળે નહીં, તારો મારો હિસાબ પૂરો થાય. પણ હિસાબ પૂરો કરો પણ તમારી કડને આગળ હલાવી, બરોબર? અને કદાચ કાળકા ન પૂજવી હોય તો કદાચ પાવાગઢ જઈને એક ચૂંદડી મૂકી આવજો, તમારી કાળકા ચૂંદડી મૂકી જાવ, મસાણી માતા કહું જાઓ. જગત બાકી ફાફા ખાંડવા જરૂર છે નહીં. એક ચૂંદડી લઈને તમારી માતાનું નામ લઈને તમારી માતાને આગેવાની લઈ અને એક ચૂંદડી જઈને પાવાગઢ ડુંગરે મૂકી આવજો અને કે માલી જે હોય તો જોત ભેગી જોત ભળી જાય છે ને એક નાળિયેર ત્યાં દેશો ને તો તમારી કાળકા રાજી પાવાગઢ ડુંગરે ભેગી થઈ જશે અને તમારી ખોડિયાર બોલશે બોલશે ને બોલશે. આવું મસાણી મેલડી કહું છું. પણ તમારી એકતા હશે કુટુંબની તો, બાકી જ્યાં સુધી તમારી એકતા નહીં હોય ને ત્યાં સુધી તમારી માતા આજે નહીં આલે કાલે નહીં આલે. હું મસાણી મેલડી કહું છું. તો ધર્મના લેખા જોખા કરવા હોય તો એક કુટુંબ થશો તો થશે. તમારા કુટુંબમાં તમારા કુટુંબમાં ત્રણ ત્રણ તિરાડો પડેલી છે, એક નહીં. વાયથી વાયથી એકાબીજાને એકાબીજાના ફોલ્ટ કાઢો છો, સામે બોલતા નથી, સામે બોલતા નથી. ત્રણ તિરાડો પડી ગઈ છે, પણ પેલા તમારી તિરાડો હાથો પછી દેવનો ન્યાય કરજો. નકર ન્યા બોલે કે આ બરોબર છે, આમ પાછળથી કે આ ગામના બીજા દેવા કે ભુવા અલગ આપણે ગાલી દે છે. આ ભુવાની ભૂલ છે, ભુવો તમારો નોકર નથી. આ સૌરાષ્ટ્ર વાળાની મોટા મોટી ભૂલ છે કે ભુવો થઈ ગયો એટલે ફોન કરીએ હાજર થવો જોઈએ. એ તમારા બાપા નોકર ભુવો નથી, તમે પગાર નથી દેતા એને, તમે એને પગાર દેતા નથી, એ તમારો નોકર નથી. કા કુટુંબ એને પગાર દેવાનું ચાલુ કરી દો તો તમારો ફોન કરતા હાજર તરત થઈ જાય. પાછો કે ભુવો મારું કામ નથી કરતો, કાં તો પગાર ભુવાન દો છો. તમારે ભુવાન ટાઈમે રહેવું પડે કે ભાઈ તું ક્યારે ફ્રી છો, એ ટાઈમ અમે આવીએ. આ તો પાછા કુટુંબમાં વાતો કરે કે ભાઈ અમારો ભુવો છે પણ નકામો છે, કાંઈ કામનો નથી, આપણે કામ હોય તો હાજર ન થાય. હવે એને બાયડી છોકરા છે, કાં તો ભગવાન તમે ભુવન રીતે રહેવા દો. સૌરાષ્ટ્રનો મોટા મોટી કમજોરી હોય તો ભુવાને બદનામ કરવાનું મુખ્ય ષડયંત્ર હોય ને તો કુટુંબ કરે છે. કુટુંબ જ બદનામ કરે છે દરેક ભુવાઓને. ભુવો છેલ્લે કંટાળી બાનો મૂકી દે છે. છેલ્લે ભુવો કંટાળી જાય એટલે બાનો મૂકી દે કે મારી મારે ધોણવું નથી, કારણ કે ઘર હલાવવું કે આ ગામના જો જોવા. અને કુટુંબ પાછું એમ કે ગામના દાણા જોવામાં તો મોર બેહી જશે, ધૂણવામાં તો બે વસ્તુ કુટુંબ કે કુટુંબ ગોવાની ગોતલી કુટુંબ જ ઉઠાડે, કઈ બધી તો ઓળખતો હોય એટલે એને. એટલે સનાતન સત્ય ઈ છે, બરોબર, કે તમારે કુટુંબ સાથે બેસજો અને કુટુંબ બેસી નક્કી કરજો, મહાકાળીનો ન્યાય કરજો, આનો ન્યાય થશે એટલે સો ટકા તમારી માતાઓ બોલશે બોલશે ને બોલશે. તમારી માતાને સાબિત કરવી હોય તો ગમે not not કાઢી આ માતા સાબિત થઈ જાય, તમારી ગણતરી હોય તો કાઢો નોટ,
ગમે એક નોટ કાઢો ભાઈ, ગમે એ દસ ની વીસ ની પચાસ
બરાબર. ન હોય તો અહીં લઈ લે, આપણે જાય પેડી જાય, ન હોય તો
બોલતા નહીં.
બરોબર. તમારી માતા બસ માગો કે મારી કાળકા ન્યાય સાચો, તમારી માતા હાલે ને માગો એ તમારી માતા દિયામાં. અને એક એકમાં બે માગજો, એક ને એકમાં બે માગજો, બે પૂરા પડે.
પેલું વચન અને છેલ્લા ત્રણ આંકડાનો વધાવો,
હા, બરાબર. ગણો તમે, બરાબર. તમારી માતા કે કાળકા ન્યાય આજે સાચો ને કાલે સાચો કરવો પડે, કરવો પડે, કરવો પડે,
પછી છેલ્લા ત્રણ આંકડામાં વધાવો થવો, બરોબર.
બરાબર. પછી આપણે આગળ એનો વ્યવહાર જોઈએ આપણે. હેમા મસાણી
હવે છેલ્લા ત્રણ આંકડામાં વધાવો જોઈએ, બે માં વચન થાય.
આવી જા અમે. હા બોલ. હા, જોગીના થોડા સાચી. હા બોલ. હા ભાઈ, આ કે મને પૂજવી પડે, આ કે મને પૂજવી પડે તમારે કે,
તો પ્રમાણ આપે તો આ કુટુંબ બેઠું,
બરોબર. પ્રમાણ તમે માગો,
બરોબર ને?
બરોબર. ખિસ્સામાં કાઢો નોટ, મોટો પૂછો હમણાં અહીંયા ફેસલો થઈ જાય, હમણાં આઈને ફેસલો થઈ જાય. તમારે ગણતરી હોય તો આઈને પૂછવો, પૂછવું હોય તો ઘરે પૂછવું ઘરે, બરાબર. તમારે જેમ પૂછવું હોય
રાજી ને તમે બધા? આ તો માગો પ્રમાણ કાયડકાને પૂછવું હોય તો હાલો, બીજું શું હોય?
તો માગો બધા તમારી રીતે, બરોબર. અને માગો તમે એમાં કામ માગો, જે ન્યાય માગો હોય, બરોબર. અને તમારી કુળદેવી સહી કરે, તમારી ખોડિયા પ્રમાણે સહી કરે, એ વાત સત્ય છે. અને તમારો પૂરેપૂરો સહી કરે, એ વાત સત્ય છે કે આ ધર્મ છે તમારા પૂર્વજનું છે, તમારે પૂજવું પડે. અને સ્થાનક અલગ થાય,
નોટ કાઢો કાઢી
બરોબર. સ્થાનક અલગ, બરોબર, ભેગી નહીં બેસે, અલગ બેસાડો, ભેગી નહીં, રાજા ભેગી નો બેસે, આ ભુવન ધર્મ છે, બરોબર. તો રાજા ભેગું બેસે નહીં. તમે તમારી રીતે માગીને હિસાબ માગો માતા પાસે.
દોઢ ડાયરેક્ટ આપે. પેલું વચન.
વધાવો. બરોબર.
પૂજવાનું થતી હોય તો બરોબર છે, નકર તો માતાનો વ્યવહાર તો વ્યવહાર વ્યવહાર કરી દે, હાલ કઈ નો થતી હોય તો રસ્તો એક થાય. અને કારણ કે ભેગું જે ધર્મ હોય ધૂણાના જે હોય બરોબર, આ કારણ કે ધૂણાની ચોકી બધો હિસાબ તમારે તારે કુળદેવ હિસાબ બતાવી દેવો પડે,
હા, ઠીક.
બરોબર?
પેલું વચન ને બીજો વધાવો.
એટલે પૂજવાની થાય તમારે. હજી તમને ભરોસો નહીં આવે, બરોબર? હજી આમાં બે વાત થઈ છે, હજી વાત બે થાય છે, બરોબર? હજી તમે કુટુંબ ભેગું થઈને મોઢે પાટ નાખજો, પાટ નાખીને પછી તમારી તાકાત હોય એવડે ચેતવી લેજો. હાથને પાતળ ઉતારી દેજો કાળકાને, હાથમાં પાતળ ઉતારો કે તાકાત ઉતારી લે, બરોબર? હાથમાં પાતળ ઉતરી જો કદાચ જો હાથમાં પાતળ કાઢી નાગણી કાઢી ન લે જગત માતા નો કહેવું કે હાથમાં પાતળ ઉતારે મને કાળકાને અને ત્યાંથી નાગણી લઈને ન આવું ને રાફડામાંથી તો માતા નો કહેવાય કે હાથમાં પાતળ ઉતરી જાઓ, બરોબર? અને હજી એક માતા લઈ આવું અને એક નાગણી લઈ આવું, નાગબાઈ માતા જો કરે અને પેઢીએ ન ઊભી કરું તો જગતમાં હું મહાકાળી માતા નો કહેવાય, બરોબર? પણ તમારે પૂજવાનું થતી નથી, પણ તમારા વ્યવહારમાં પડી છે, પડી છે, પડી છે. એટલે તમારા કુટુંબનો જેવો વિશ્વાસ એ પ્રમાણે ધર્મ હાલશે. બાકી પાઠ ઉપર તમારો ભરોસો હોય તો તમારી માતા હોળે કડે ખીલીને હાલશે. અને બેસાડવાની એમ નથી બેસાડવાની, બરોબર? તમારી માતા કીએ અને નિશાન દઈએ અને પાંચ ઘરે કદાચ કામ માગી લ્યો, હા અટકેલું હોય એવું, એ કામ પુરવાર કરી દે, પાડી દે, કામ કમ્પ્લીટ કરી દઈએ પછી બેહાડવાની, મફત નહીં. કુટુંબ કામ માગી લ્યો, કુટુંબ કહે કે આ મારું કામ ને આ મારું કામ, પાંચ જણે પાંચ કામ માગી લેવાના, પાંચમાં ત્રણ કામ થઈ જાય ને સમજી લો માતા કમ્પ્લીટ, બરોબર? અને પછી કામ ત્રણ થઈ જાય અને પછી તમે જયારે બેહાડવા નક્કી કરો ત્યારે બીજા બે કામ કમ્પ્લીટ થઈ જાય પછી બેહાડવાની, પાંચે પાંચ કમ્પ્લીટ ઓકે ઉતરે પછી બેહાડવાની. અને બેહાડવાની તો ખરી. અને કદાચ અગિયાર વર્ષના દીકરી જો માતા કાળિકા ઉતરે ન્યા ખમા કે ને પછી લોબડી એટલે લોબડી ન થાય ત્યાં લગી. અગિયાર વર્ષનો દીકરો ધોણે કે કાળિકા માતા બોલ બોલ, આજ મારી લોબડી નોખી થાય. જગતમાં મારી લોબડી કાળિકાની અલગ હોય ને અલગ બેસું ને અલગ મારા બેસણા થાય. મઢમાં આજે ન બેસું કાલે ન બેસું અને મારા નિવેદે નોખા થાય, બરોબર? આવું તમારી કાળિકા સાબિત કરી દે ને તો પૂજવાનું થાય, બાકી પૂજવાનું આજે ન થાય કાલે ન થાય. આવું મસાણી મેલડી કહું છું. બોલો,
બીજું એ સિકોતેર નું બધા ભુવા બહુ કહે છે, ભાઈ
તમારી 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 સિકોતેર છે, વહાણવટી સિકોતેર માતા તમારી પેઢીએ બારોટના ચોપડે બધે છે જ, તમે પૂછતા નથી. તમારે આજે મઠ પૂરો પૂરો કરવા માટે આજે બેહાડવી પડશે, કાલે બેહાડવી પડશે.
બેસાડે
હા,
પણ એનો કઈક વેટ નીકળે એવું કહે.
હાલો આવી જા વહાણવટી, સમય આવી જા મારી. તમારે સિકોતેર હજી તમારા જૂના મોઢે છે ને તો સિકોતેર લેવી પડશે. સિકોતેર તમારે બેહાડી ખરે બેઠી નથી હજી તો જૂના ગામડે તમારો જૂનો મઢ છે, સિકોતેર તમારી ન્યા છે, ત્યાં તમારે સિકોતેર આજે લેવી પડશે, કાલે લેવી પડશે. સિકોતેર ને જોતે લેવી પડશે. સિકોતેર વહાણવટી સિકોતેર મોઢે બેઠી છે, આજે બેઠી છે, કાલે બેઠી છે, બરાબર? અને ન્યા પાવર હાઉસ ચામુંડાનું છે, ન્યા.
બ્રહ્માણી ચામુંડા ભેગા જોઈન્ટે પૂજાય, ખોડિયાર ભેગી પૂજાય છે. ત્યાં પાવરોસ લઈને ચામુંડા બેઠી છે. તમારા જૂના મોઢે પાવરોસ લઈને ચામુંડા બેઠી છે, બરોબર? તમારો જૂનો મોઢે ત્યાં વાળવટી સિકોતર માતા બેઠી છે. ત્યાંથી તમારે સિકોતર ને આજે લેવી પડે, કાલે લેવી પડે. પણ કદાચ તમે એ મોઢે જોયું હોય કે ન જોયું હોય, બરોબર? તમારી પાવરોસ ચામુંડા છે એમાં, બરોબર? એ તો માતા તમને કહેશે તો પાઠે ઉતારજો ને પાઠે ઉતરી જશે. એટલે પછી આમાં અડધા એવું માને છે કે ચામુંડા તો નવા નવું કાઢી જાય, કાઢી જાય, કાઢી જાય છે, બરોબર? નવું નવું કાઢે છે, પણ કાઢવા પૂજવાની ચામુંડા થતી નથી તમારે. ચામુંડા તમારી પેઢીની દરેક જેટલા રાજસ્થાનથી આવતા હોય ને દરેકને મૂડીએ ચામુંડા લાગે લાગે લાગે. રાજસ્થાનથી જેટલા આવે ને એ દરેક સુંઢા ચામુંડા એના કડમાં લાગે લાગે લાગે, બરોબર? સુંઢા ચામુંડા એવી રીતે છે તમારું. પણ તમારી માતાને પૂછી અને આ સિકોતરને તમારે લેવાનું થાય તો લેવા જવાની જરૂર નથી. દેવ કોઈ દી કે લેવા જવી પડે નહીં. દેવ તો કણે કણમાં હોય. મઢની બહાર નીકળીને ઉગમ દિશામાં દીવો રાખીને બેસો અને ન્યા કોઈક માળી દુનિયાના ગમે છેડે બેઠી હોય, કણે કણમાં તારો વાસ છે, મારી તારી જોત કરી તો મારી તારે હાજર થવું પડે. અને તારી જોત મૂકેલ મારી તારું આહવાન થવું પડે, બરોબર? એ જોત મૂકો નહીં તમારી માતાનું આહવાન થાય. અને જોત કરો અને તમારો ભૂવો ધોણે તો મારવાડી સિકોતર માતા, બરાબર? અને ઇતિહાસ તમારો વાંચે કે આ જગ્યાએ ફલાણા આ દીકરા મારી વાત પડી છે અને આ મારો દીકરો ને આ મારો પૂર્વજ આ વાત પડી છે, આ જગત મારો ખોડિયારના ઇતિહાસ પડ્યા છે, બરોબર? અહીંયા ખોડિયાર માતા બેઠી છે, દીકરા આનો ઇતિહાસ પૂરો કર. આજ મારો ઇતિહાસ જેમ સિકોતર નો પૂરો કર્યો એમ કદાચ તારો તારો પૂર્વજ ખોડિયારને લઈને આવતો હતો, તારો પૂર્વજ ખોડિયારને લઈને ગાડામાં લઈને આવતો હતો અને અહીંયા હું માતા ઊભી છું અને આ ઝાડવે આ ઝાડ ટેકે હું ખોડિયાર ઊભી છું. અહીંથી કદાચ ખોડિયારને બોલાય જગતમાં ખોડિયાર જો આકલું મારું જગતમાં મસાણી માતા નો કહેવો. આવું તમારી ખોડિયાર કહે તમારી સિકોતર માતા કહે તો ખોડિયારનો વેદ પૂરો કરજો. આજના આજે નો કરતા કાલે નો કરતા. તમારી સિકોતર આવીને કહે ખોડિયાર તમારી અહીં ઊભી રહી ગઈ છે, હજી તમારી ખોડિયાર હજી અહીંયા ઊભી રહી ગઈ છે, આ જગ્યાએ ઊભી છે, ઠેકાણું દે તમને, એ ઠેકાણા પ્રમાણે તમે જોઈ આવજો કે વાત સાચી, બરોબર, સનાતન સત્ય હોય તો એને ખાલી જોત કરજો. કોઈને કઈ લેવા જવાની જરૂર છે? વડામણા નેજા બેજાની કોઈ જરૂર નથી, કાંઈ નહીં. મારી ખરેખર તું માતા બોલી સિકોતર બોલી આ જગ્યાએ ખરી મારી તો ઊભી રહી ગઈ હોય, ના તારા કદાચ બેસણા થઈ ગયા હોય તો આજ મારી કુટુંબ તને હરખે લેવા આવી છે મારી. પણ મારી એમાં તને ક્યાં ગોતી? તારે તો કણે કણમાં વાસ છે. પણ કુટુંબ ભેગું થઈને મારી કદાચ અહીં તારું આહવાન કરીએ અને એક તારી જોત કરીને કદાચ દીકરી એમ કહે કે માં આવી જા, અને આ આવે ભેગી જગત આકલનો ન માય તો જગત તમારી ખોડિયાર ન કહેવા, બરોબર? આ રીતે ખોડિયારને લેવાની, આ રીતે તમારા ધર્મનો ઇતિહાસ તમારો પૂરો થશે અને તમારી સિકોતર ઇતિહાસ વાંચશે. તમારી સિકોતર ઇતિહાસ આવશે, ઇતિહાસ આખો વાંચશે કે ફલાણો મારો પૂર્વજને આ દીકરો ના વાત અને આ જગ્યાએ હું માતા અને આટલા કામ કર્યા મેં, અને આ મારો દીકરો અત્યારે ભટકે છે, આ મારો ભૂવો છે, દેવનો બાનાધારી છે, આ ભટકે છે, આનો વ્યવહાર જૂના મોટ લેવલે છે, એ ભલે કરે તો ઠીક છે, બરોબર? તમે એક શ્રીફળ છૂટા થઈ જાવ ત્યાંથી એ મઢનો. આ તમે નવો કર્યો છે અહીંથી આજનો સા તમારો લાગે, હવે પછીના ભુવાનો વ્યવહાર તમારે કુટુંબે કરવાનો. આવું તમારી માતા પ્રમાણ દે તો તમારે આગળ ઇતિહાસ પૂરા કરવાનો થાય. બોલો, પૂછો પૂછો.
એક પરગોતરનું બધે ભુવા
હલો, આવી જાઓ સામે, સામે ઉભી પેલા, સામે ઉભી બેટા પેલા. શું વાત છે? તમારી પરગોત્ર છે, તમારો ગોવિંદ કોણ? તમારો પૂર્વજ ગોતજો. ગોવિંદ કોણ? આ ગોવિંદને ગોતજો, પરગોત્ર મળશે. આ ગોવિંદને ગોતજો. ગોવિંદ તમારો પૂર્વજ છે, એની ભૂલ છે અને એની આ ભૂલને કારણે પરગોત્ર થઈ છે, બરોબર? એ ગોવિંદને ગોત્ર પરગોત્ર મળશે, મળશે, મળશે. હું મસાણી મેલડી કહું છું. નામ સરનામા સહિત તમને આખું ઇતિહાસ કહેશે. ગોવિંદને બોલાવશો, બાપા આવી જા, આ તારી વાત તા તારી ભૂલને કારણે આ વસ્તુ બની છે. ગોવિંદ હાજર થશે, બરાબર, પાઠ ઉપર, અને કહેશે કે આ વાત સત્ય છે અને આ છે, બરોબર. તમારી માતાને પ્રમાણ પૂરે. અને તમારે પરગોત્ર તમારા તમારા કળમાં લેવી પડે, તમારા ગોત્રમાં લેવી પડે. તમારા ગોત્રમાં લઈ, તમારા ગોત્રમાં આવેલ તમારી દાદી સિકોતેર થાય, દાદી સિકોતેર થાય પછી તમારો એનો મોક્ષ થાય. ત્યાં લગી મોક્ષ થાય નહીં. તમારી ગોત્રની નથી, પર ગોત્રની છે. અને એના જે દેવ હોય એ દેવનો ન્યાય કરવો પડે. એના મોટી મોટી નિવેદન દેવને દઈ દેવાના, બરાબર. અને તમારી કુળદેવી તમારા ગોત્રમાં લેવા માટે તમારી કુળદેવીના નિવેદ તમારે દેવા પડે. કુટુંબ ભેગા થઈને એકવાર તમારી માતાને પૂરા નિવેદ દેવા પડે. કારણ જ્યારે નિવેદ દો પછી તમારા ગોત્રમાં પડે. કોઈ પણ દીકરાને તો ગોત્રમાં ભેળવવું હોય તો વહુ આવે તો એનો તમારે નિવેદ થાય છે ને, એવી રીતે એવા નિવેદ તમારે એના દેવા પડે. તો અહીંયા દીકરી તમારા કુટુંબની વવારું થાય, વવારું થાય એટલે દીકરી તમારા કુટુંબની વવારું થાય એટલે તમારી દાદી થઈ. અને દાદી થઈ એટલે ગમે એના ખોરીએ શરૂ થશે, બરોબર. અને ઊંધા આમ જોર જોરથી હાથ પછાડીને રોવા પડશે, તમારી શીખોતર હાજર. આ પ્રમાણે વ્યવહાર કરશો. આ આવશે અને તમારે એક બે ત્રણ ચાર પાંચ છ અને સાત પિતૃ આવશે. કેટલા? સાત પિતૃ તમારે એક હારે બેસે, એ બધાને લઈને ભેગી આવશે. જેટલા બાકી તમારી પેઢીના હશે ને નવા મઢના, એ બધાને ભેગી લેતી આવશે. પાંચ પિતૃ તમારા છે ને આ બે આવશે, બરોબર, હાથ લઈને આવશે. આને ભેગી સિકોતર ભેગું નાનું બાળક છે, પેટમાં બાળક છે, કૂવો પૂર્યો છે, બરોબર છે. એટલે બધું ભેગું લઈને આવશે. હાથે હાથ પિતૃ તમારો ન્યાય થશે.
દીકરી બાપુ આખું કુટુંબ ધોળે હોય ને આખું કુટુંબ કે ભુવા રાજકોટમાં બાકી નથી રહેતા.
પણ બાપુ નંબર નથી એનો, નંબર નથી આવ્યો, નંબર નથી એનો, ટોકન નથી એનું,
એવો પણ
ટોકન નથી એમ કે એનું.
સવારે જ મૂક્યું હતું આપણે અગરબત્તી કીધી જરીક એને રાત ભલે બીજી ફેરે ટોકન લેવું, રાત્રિ એવું કરી નાખું તો
હા હા, હલો હલો હલો, કોણ છે આમાં? જોવો છે આમાં કોણ છે? કાંઈ વાંધો નહીં, ભલે હાલ, કાંઈ વાંધો નહીં. અત્યારથી બધું બંધ થઈ જાય, બરોબર છે. સવા મહિને પૂછજો મને, સવા મહિને અત્યારે બધું બંધ થઈ જાય કમ્પ્લીટ, કઈ ઘટે નહીં, દીકરી રેડી થઈ જાય, બરોબર. સવા મહિના પછી મને પૂછજો કહેવાનું કરવાનું શું, અને મને પૂછવાની જરૂર તમારે કાળકાને પૂછજો, બરાબર. એ કે મારી ગમે એવું હોય, બરાબર, હું મારે ખોડે લઈ લઉં કે ત્યારે હું માતાએ સાબિત થઈ જાઉં, આ કુટુંબને રોહ પડી જાય, માતાએ સાબિત થઈ જાવ, આ દીકરીને ભલું થઈ જાય, એક ત્રણ કામ થાય કે, બરોબર. આ દીકરીને કમ્પ્લીટ રેડી થઈ જાય અને તમારી કાળકા સાબિત થઈ જાય. પછી મને પૂછો કે ન પૂછો, તમારી માતાને કાળકાને પૂછજો કે મારી હવે આ દીકરીને શું રસ્તો કરવાનો, બરોબર. આ સહેલો સીધો સરળ રસ્તો હોય ગયો. એક વાર મારી તું કે ઊભું રાખીશ કે એના કરતા કે હું આનો વ્યવહાર કરી દઉં નહીં, હું ધૂણા નહીં જાઉં, અને ગમે હું બરખી મારી તાકાત મારામાં છે બરખવાની, બરાબર. આજથી દીકરીને કાંઈ ન થાય કમ્પ્લીટ સવા મહિના સુધી, બરાબર. પૂછીને પછી વ્યવહાર કરી દીધો, વાત પૂરી.